આજે 1 ફેબ્રુઆરી એટલે દેશનું બજેટ સત્ર રાજ્યસભા, લોકસભા તેમજ જુદા જુદા રાજ્યોમાં વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટને એક તરફ સત્તાપક્ષ ફૂલ ગુલાબી બજેટ સત્ર, અમૃતમય બજેટ સત્ર એ પ્રકારની વાત છે બજેટને ગણાવી રહ્યું છે, ત્યારે બીજી તરફ ફરી એકવાર વિપક્ષી પાર્ટીઓ છે આ બજેટને લઈને સરકાર સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે, પ્રહારો કર્યા છે અને સરકારની કેટલીક ખામીઓ પણ કાઢી છે. આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhvi એ સરકાર પર ટોણો માર્યો છે, વડાપ્રધાન પર પ્રહાર કર્યા છે કે સરકારે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી હતી, ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી હતી, પરંતુ એ તો નથી થઈ રહ્યું, પણ તેનાથી ઉલટું જરૂર થઈ રહ્યું છે અને દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. શું સમગ્ર મામલો, શું કહી રહ્યા છે Isudan gadhvi, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે 1 ફેબ્રુઆરી એટલે કે દેશમાં બજેટ સત્ર. આજે દેશના નાણામંત્રી નિર્મલા સીતારામણે બજેટ છે તે રાજ્યસભા અને લોકસભામાં મૂક્યું હતું, જેમાં નવા બજેટ દરમિયાન ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી છે. તેને જ લઈને સત્તા પક્ષે આ બજેટને અમૃતમય બજેટ, ફૂલ ગુલાબી બજેટ આવા અલગ અલગ નામ આપી રહ્યું છે. ત્યારે વિપક્ષે ફરી એકવાર આ બજેટને લઈને સરકારની ખામીઓ કાઢી છે, ટીકા કરી છે અને પ્રહારો કર્યા છે. સૌપ્રથમ તો વડાપ્રધાન જ્યારે નિવેદનો આપે છે તે નિવેદનોની અમલવારી કરાવતા નથી તેવા આરોપો પણ લગાવ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhvi બજેટને લઈને શું કહી રહ્યા છે તેમની પ્રતિક્રિયા સાંભળો.
ये बजट नरेंद्र मोदी सरकार का ये आखिरी बजट है। उन्होंने जब 2014 में कहा था 2 करोड़ नौकरियां मिलेगी हर साल, यानी कि 10 साल में 20 करोड़ नौकरियां होनी चाहिए, नहीं मिली, युवा बेरोजगार है। उन्होंने कहा था कि 2022 तक किसानों की आय दोगुनी हो, नहीं हुई, आय की बजाय घाटा हो गया, किसानों को अच्छे दाम भी नहीं मिल रहे। आज महंगाई इतनी बढ़ गई है, एक दिल्ली को राज्य को छोड़कर सभी राज्यों में और पूरे देश में महंगाई बहुत है। वो बता रहे हैं कि 5 ट्रिलियन की इकोनॉमी हो जाएगी, 10 ट्रिलियन की इकोनॉमी होगी, लेकिन जिस तरह से हमारे रफ्तार से देश चल रहा है, आज जो जीडीपी ग्रोथ दर है, अगर 5 या 7 ट्रिलियन की इकोनॉमी हमें चाहिए तो हमें 12% से ज्यादा जीडीपी का ग्रोथ रेट चाहिए, जो आधा भी नहीं है। आप देखो, छोटे जो कर दे रहे हैं, टैक्स दे रहे हैं, उनके लिए कोई बेनिफिट मिलता नहीं है।
बार बार जितने जो मिडिल क्लास है, गरीब तो परेशान है ही, मिडिल क्लास भी परेशान है। किसानों के लिए कोई नीति नहीं बनाई जा रही है और ऐसे कानून बनाए जा रहे हैं बजट सत्र में जो ड्राइवर है, किसान है, वो रास्ते पे आना पड़ रहा है। इसलिए मुझे लग रहा है कि ये बजट हमारी जो अपेक्षाएं हैं वो अपेक्षाएं को कभी पूरा नहीं कर पाएगा। उनकी नीयत ही खराब है। महंगाई बढ़ रही है, पेट्रोल डीजल के दाम कितने बढ़ गए, डॉलर के मुकाबले रुपया कितना गिर चुका है और ये पूरे पूरे 10 साल मोदी सरकार के ये फेल हुए हैं एक देश चलाने में।
જેવી રીતે Isudan gadhviએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, જે ટેક્સ પેયરો છે, જે નાગરિકો કર આપી રહ્યા છે તેમને પ્રકારનું વળતર નથી મળી રહ્યું ને આવી જ રીતે ખાલી મોટી મોટી ગુલબાંગો અને જાહેરાતો છે તે બજેટમાં કરવામાં આવે છે, પરંતુ તેની અમલવારી છે તે વાસ્તવિકતામાં જોવા નથી મળતી. હવે આ બાબતને લઈ બજેટ સત્રને લઈ ફરી એકવાર સરકાર છે તે ભીંસમાં મુકાઈ છે. જોવાનું રહ્યું કે આગામી સમયમાં રાજકારણ પણ ગરમાયું છે ને આને લઈને હવે તમામ જે કોંગ્રેસ હોય, aam admi party હોય કે અલગ અલગ પાર્ટીઓ છે તે સરકારના બજેટની ટીકા કરી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.